અમદાવાદની ઝેવિયર્સ કોલેજમાં છઠ્ઠો ગ્રેજ્યુએશન ડે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી આ કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. કોલેજના સ્નાતક વિદ્યાર્થીઓને પદવી એનાયત થશે. કોલેજના વિદ્યાર્થીઓની વિશિષ્ટ સિદ્ધિઓનું પ્રદર્શન પણ આયોજિત.
અમદાવાદ શહેરના ઝેવિયર્સ કોલેજમાં ગ્રેજ્યુએશન ડેના કાર્યક્રમમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થયો. આ કાર્યક્રમમાં જ્યારે આટલી મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કરીને પોતાની પ્રોફેશનલ લાઈફ તરફ જ્યારે આગળ વધવાના હોય ત્યારે આ સૌ વિદ્યાર્થીઓને એક અપીલ કરી છે કે દોસ્તીમાં એકબીજાની લાઈફની, એકબીજાની અનેક સિક્રેટો આપણે મેન્ટેન કરતા હોઈએ છીએ, પરંતુ ડ્રગ્સ જેવા દૂષણમાં અગર કોઈ બી તમારા મિત્રો જોડાયેલા હોય, ડ્રગ્સથી પ્રેરિત થયા હોય, તો એવી વાતો આપણે સિક્રેટ રાખવી એ દોસ્તીની સારી નિશાની નથી. મેં સૌ વિદ્યાર્થી મિત્રોને, એમના પેરેન્ટ્સને એક અપીલ કરી છે, એમના બાળકો, એમના મિત્રો, જો કોઈ બી વ્યક્તિ ડ્રગ્સથી નજીક હોય તો એની માહિતી પોલીસને જરૂરથી આપે. અમે એમના પેરેન્ટ્સ બનીને આ દિશામાં કામ કરવા માંગીએ છીએ. અમે ડ્રગ્સની સામે મજબૂતાઈથી લડાઈ લડવા માંગીએ છીએ. આ વાત હું મારા દરેક વાતોમાં વિદ્યાર્થીઓ જોડે, યુવાનો જોડે કરતો હોઉં છું ત્યારે કરું છું, આજે બી કરી છે. અને મને વિશ્વાસ છે કે સમાજમાં આ જ રીતે બધાને સાથે રાખીને આપણે ડ્રગ્સ સામેની લડાઈમાં સો ટકા વિજેતા થશો.